નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બીજા બધા જ નાસ્તાને ભૂલાવી દે તેવો એકદમ સોફ્ટ અને જાળીદાર navo nasto. એકદમ સરળ રીતે બની જતો આ નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 1 કપ સૂજી. તમારી પાસે જે હોય એ લઈ શકો છો, સૂજી અથવા રવો. સાથે તેમાં ઉમેરીશું અડધો કપ દહીં. તો અહીંયા મેં થોડું ખાટું દહીંનો ઉપયોગ કર્યો છે. હવે તેમાં ઉમેરીશું 1 કપ પાણી અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા આપણે થોડું થોડું પાણી ઉમેરી બેટરને તૈયાર કરી લઈએ. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. અને હવે બેટરને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી સૂજી સારી રીતે ફૂલી જાય. તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે આપણે તેમાં શાકભાજી ઉમેરી દઈએ. તો અડધું ઝીણું સમારેલું કેપ્સિકમ, એક ઝીણું સમારેલું ટમેટું અને 2 ટેબલ સ્પૂન અધકચરા વાટેલા કાચા ધાણા ઉમેરી મિક્સ કરી દઈએ. હવે નાસ્તાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે તેમાં વઘાર ઉમેરીશું. તો એના માટે લઈએ 1 ટેબલ સ્પૂન તેલ, અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન અને હવે તરત જ વઘારને બેટરમાં ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. આ રીતે તમે એકવાર સૂજીનો નાસ્તો બનાવજો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે લાસ્ટમાં તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન ઈનો, સાથે 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈએ. તો નાસ્તા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે તેને ગ્લાસમાં રેડી દઈએ. તો આપણે એક ગ્લાસમાં 3 કળશી જેટલું બેટર રેડીશું. તો આપણે બધા જ ગ્લાસમાં બેટરને ભરી દીધું છે. હવે તેને સ્ટીમ કરી લઈએ. તો આ રીતે સ્ટીમરમાં ગ્લાસને ગોઠવી દઈએ અને હવે ઢાંકણ ઢાંકી 15 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ.
તો નાસ્તાને બફાતા 15 મિનિટ થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, નાસ્તો એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે તેને ઠંડો કરી ડિમોલ્ડ કરી લઈએ. તો નાસ્તો ઠંડો થઈ ગયો છે. હવે તેને ડિમોલ્ડ કરી લઈએ. તો આ રીતે હલકું હલકું ટેપ કરી નાસ્તાને કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલો સરસ નાસ્તો બન્યો છે. હવે તેને કટ કરી સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ સૂજીનો નાસ્તો બનીને તૈયાર છે. તો એકદમ જાળીદાર અને સોફ્ટ નાસ્તો બન્યો છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.